ઇટાળીયા હોસ્પિટલના બેંક એકાઉન્ટમાંથી ભાઈએ જ કરોડો રૂપિયાની ઉચાપત કરી હોવાની ફરિયાદ બાદ ઇકોસેલની ટીમે આરોપી ભાઈને ઝડપી પાડ્યો હતો.
surat crime બ્રાન્ચની ઇકો સેલ પાસેથી મળતી માહિતી મુજબ, અનિલ રાજાભાઈ ઇટાલિયાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓની ઇટાલિયા હોસ્પિટલમાં મુખ્ય જવાબદાર વ્યક્તિ તરીકે તેમના ભાઈ યોગેશ રાજાભાઈ ઇટાલિયાને કામગીરી સોંપી હોય, જેનો ગેરવહીવટ કરી આરોપી યોગેશ રાજા ઇટાલિયાએ ઇટાલિયા હોસ્પિટલના બેંક એકાઉન્ટમાંથી કરોડો રૂપિયાની છેતરપિંડી કરી હતી. આરોપી યોગેશ રાજા ઇટાલિયાએ 4,94,52,000થી વધુની ઉચાપત કરી હોય, જે અંગે ઇકોસેલની ટીમે ગુનો નોંધી આરોપી યોગેશ રાજા ઇટાલિયાને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
surat શહેર ખાતે ફરિયાદી શ્રી અનિલભાઈ ઇટાલિયા પોતે ડૉક્ટર તરીકે વ્યવસાય કરે છે અને તેમની સાથે તેમના રિલેટિવ યોગેશ ઇટાલિયા પણ આ વ્યવસાયમાં મદદરૂપ હતા અને અનિલભાઈ ફરિયાદીના જે કોઈ વ્યવસાય દરમિયાન જે રૂપિયા આવતા હતા એ રૂપિયાનો સમગ્ર વહીવટ યોગેશ ઇટાલિયા પોતે સંભાળતા હતા અને આ ફરિયાદીએ તેમના ઉપર જે વિશ્વાસ મૂકેલો એ વિશ્વાસ અનુસંધાને તેમણે જે પૈસા મેળવેલા હતા એ તમામ પૈસા પોતે પોતાના અંગત ઉપયોગમાં લઈ અને હાલના ફરિયાદી શ્રી અનિલભાઈ ઇટાલિયા સાથે 4 કરોડ 92 લાખ રૂપિયાની છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ છે, જે અનુસંધાને આરોપી યોગેશ ઇટાલિયાની ધરપકડ કરવામાં આવેલ છે.
સર, આજે 4 કરોડ રૂપિયા છે એ ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે આરોપીઓએ?
આરોપીએ પોતાના તથા પોતાના પરિવારના અન્ય લોકોના નામે મૂવેબલ પ્રોપર્ટી, ઇમૂવેબલ પ્રોપર્ટી પોતે ખરીદ કરેલ છે.
ઓકે.